હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ room Heater છે તેમાં થર્મોસ્ટર ખરાબ થઈ ગયેલ છે, તો આપણે થર્મોસ્ટર દુકાનેથી લાવ્યા છીએ અને આ થર્મોસ્ટર આપણે લગાવતા શીખીએ. અને આપણું room Heater છે એ બંધ ચાલુ થતું નથી, તો થર્મોસ્ટર આપણે નાખવો જરૂરી છે. તો આપણે થર્મોસ્ટર નાખી દઈએ. તો ચાલો આપણે આ રૂમ હીટરને ખોલી નાખીએ. જો અહીંયા ઉપરના બે અહીંયા સ્ક્રૂ, આ બાજુ સ્ક્રૂ, આ અહીંયા બે સ્ક્રૂ છે અને આ બાજુ બે સ્ક્રૂ છે, બરાબર. તો ચાલો તો હું ખોલી લઉં છું અને તમને હું બતાવું. તો મિત્રો જુઓ, હવે આપણે આ રીતે ખુલી ગયું છે room Heater. તો મિત્રો અહીંયા જો આ થર્મોસ્ટર છે તો આ ખરાબ થઈ ગયું છે. આ રીતે ઉપર નીચે કરો તો કટ કટ અવાજ આવવો જોઈએ, પણ આપણે અહીંયા અવાજ આવતો નથી. તો આ રીતે થર્મોસ્ટર અહીંથી ખોલી લેવાનું છે. આ થર્મોસ્ટર ખરાબ થાય એટલે room Heater ચાલુ થતું નથી, બરાબર. અને ચાલુ થાય તો કટ ઓફ કરતું નથી. રૂમ હીટરનું કામ છે વધારે પૂરતું જો આ એલાઇનમેન્ટ એટલે કે આપણે આ કોઇલ છે વધારે ગરમ થાય હીટિંગ, તો આપણે ઓટોમેટિક કટ ઓફ કરવાનું કામ કરે છે. રૂમ હીટિંગનું આવે એટલે આ રૂમ હીટર એટલે કે આ થર્મોસ્ટર ગરમ થાય, થર્મોસ્ટર ગરમ થાય એટલે પછી કટ ઓફ કરે. આ રીતે અહીંથી આપણે ખોલી અને વાયર ઢીલો કરી દઈએ. જો હવે આપણે અહીંથી ઢીલું થઈ ગયું છે એટલે નીકળી જશે. આ વાયર આપણે સારો વાપરવાનો છે, બરાબર. નબળો વાયર નહીં વાપરવો, નકર અહીંથી બોડીને અડે તો શોર્ટ લાગી શકે. આને આપણે અહીંથી કાઢી લઈશું, બરાબર. અહીંથી કાપી અને હું પેલો થર્મોસ્ટર નવો આપણી પાસે છે એ લગાડીએ છે કે કયો ભાગ ઉપર અને કયો ભાગ નીચે રહેવો એ જરૂરી છે. તો આ જે જુઓ અહીંયા તમને આ પોઈન્ટ દેખાય ઉપર, પાતળો પોઈન્ટ, અહીંયા પાતળો પોઈન્ટ ઉપર છે અને જાડો પોઈન્ટ છે એ નીચે છે, બરાબર. આ રીતે લગાડવાનો છે. તો ચાલો હું સોલ્ડરિંગ કરી દઉં છું. તો આપણે કનેક્શન કરી નાખ્યું છે આ રીતે, બરાબર. હવે અહીંયા આપણે સોલ્ડરિંગ કરવાનું છે, એટલે આપણે આ અહીંથી વર્કિંગ ન કરે, બરાબર, આ વાયરિંગ. તો અહીંયા આપણે સોલ્ડરિંગ કરી દેવાનું છે. ચાલો સોલ્ડરિંગ કરી અને અહીં લગાડીને તમને દેખાડું. અને અહીંયા આપણે ખાસ ધ્યાન રાખવાનું છે, અહીંયા જો ખરાબ વાયર હોય તો બી નવો વાયર નાખી દેવાનો છે.
અહીંયા આપણે લગાડી દીધું છે, બરાબર. આપણે સોલ્ડરિંગ આપણે અહીંયા કરી દેવાનું છે જેથી વર્કિંગ ના કરે, બરાબર. હવે આ જે આપણો અહીં આ જો અહીંથી આપણે આગળથી અહીંયા પાવર, અહીં આ પિન છે પાવરની પિન, તો અહીંથી આપણે આ છેડો ત્યાંથી આવ્યો અને આ અહીંથી થર્મોસ્ટર થઈને અહીંયા સ્વિચમાં આવશે. તો આપણે સ્વિચમાં લગાડી દઈએ. સ્વિચમાં લગાડી દઉં છું હું, સ્વિચમાં અહીંયા લગાડી દઉં છું, પછી તમને દેખાડું. એ થર્મોસ્ટરનો આ બાજુનો જે છેડો છે, એટલે કે આ એ જો અહીંયા ખુલ્લો છે, આપણે અહીંયા સોકેટમાં પ્લસમાં અહીંયા વાયરિંગ આવે ત્યાં આપણે લગાડી દેવાનો છે. તો હું અહીંયા લગાડી દઈશ. આ આપણે થર્મોસ્ટરનો આ બાજુનો છેડો કેબલ. ચાલો મિત્રો, તો હવે આપણે વાયરિંગ કરી નાખ્યું છે અને થર્મોસ્ટર લગાડી દીધું છે. અહીંયા જોઈ શકો છો તમે. એટલે હું આ બંધ કરી દઉં છું અને તમને બતાવું. તો હું સ્ક્રૂ લગાડી દઉં છું અને પછી તમને બતાવીશ. તો આપણે સ્ક્રૂ બધા બંધ કરી દીધા છે અને જો ખરાબ થર્મોસ્ટર આવું હતું, જો આ રીતનું ખરાબ થઈ ગયેલું હતું, એટલે આની વચ્ચે જો આ રીતે વળાઈ ગયેલું આવશે, એટલે આ ખરાબ થઈ ગયું કહેવાય. તો ચાલો મિત્રો, હવે આપણે જોઈએ. તો હવે હું અહીંયા પાવર આપી અને ચેક કરીએ આપણે. આ ચાલુ કર્યું લિમિટેડ મેં, જુઓ તો આપણું હીટર ચાલુ થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો ગરમ હવા આવી ગઈ છે અને આપણું હીટર ઓકે થઈ ગયું છે.